નમસ્કાર, હું હર્ષ રાઠોડ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. રાજકોટથી વાત કરીશું. રાજકોટની અંદર હવામાન વિભાગ દ્વારા જે રીતે ગુજરાત રાજ સહિત સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો ત્યારે રાજકોટ ખાતે પણ છેલ્લા બે દિવસથી કમોસમી વરસાદનું આગમન જોવા મળ્યું છે. સાથે જ વાત કરીએ તો કમોસમી વરસાદથી શહેરના વાતાવરણમાં પણ ઠંડક જોવા મળી રહી છે. એક બાજુ શિયાળાની ઋતુમાં પણ શહેરીજનો પણ મૂંઝવણમાં મુકાયા છે. સ્વેટર પહેરવું કે રેનકોટ, તે કમોસમી વરસાદથી ક્યાંક જગતના તાત એવા ખેડૂતોની સ્થિતિ પણ કફોડી જોવા મળી રહી છે, કારણ કે ખેડૂતો અને તેના ખેતરોમાં વાવેલ શિયાળુ પાકમાં પણ કમોસમી વરસાદને કારણે નુકસાન જોવા મળ્યું છે, જેથી ખેડૂતો ઉપર પણ પડ્યા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. આમાં વધુ વાવાઝોડાની અસરને કારણે હવામાન વિભાગ દ્વારા માછીમારોને પણ દરિયો ન ખેડવા સૂચનાઓ આપવામાં આવી છે અને વધુમાં વધુ કમોસમી વરસાદથી રોગચાળો પણ આવતા સમયે માથું ઊંચકે તેવી હાલ દેખાઈ રહ્યું છે.
હવામાન વિભાગ દ્વારા જે રીતે ગુજરાત સહિત સૌરાષ્ટ્રમાં કેટલાક ભાગોમાં છે ભારેથી હળવા વરસાદની જે આગાહી કરવામાં આવી છે, જેના પગલે રાજકોટની વાત કરીએ તો રાજકોટમાંથી ગઈકાલે જે વરસાદી વાતાવરણ વચ્ચે વરસાદી ઝાપટું જે કમોસમી છે તે પડી હતું. ત્યારે મારી પાછળના દ્રશ્ય જોઈ રહ્યા છો કે રાજકોટમાં પણ સતત બે દિવસથી કમોસમી વરસાદની છે તે એન્ટ્રી જોવા મળી રહી છે. મેઘરાજા છે તે ગઈકાલ બપોરથી જ જે કહેવાય કે મન મૂકીને જે કમોસમી રીતે વરસી રહ્યા હતા. ત્યારે જો વાત કરીએ તો અત્યારે જે ખેડૂતો છે તેને શિયાળુ પાક જે વાવ્યો હોય છે તેના ઉપર પડિયા પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે, કારણ કે જે રીતે શિયાળુ પાકને કમોસમી વરસાદથી ક્યાંક ને ક્યાંક ભારે નુકસાનની વેઠવાનો વારો આવી રહ્યો છે. સાથે જ વાત કરીએ તો જે સૌરાષ્ટ્રના દરિયા કિનારાઓ છે તેમાં પણ અત્યારે જે રાજ્ય સરકાર દ્વારા દરિયાઈ માછીમારો જે તેને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે, કારણ કે જે રીતે સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાઓ છે, દેવભૂમિ દ્વારકા હોય, જામનગર હોય, પોરબંદર હોય, સોમનાથ હોય, જાફરાબાદ, અમરેલી સહિતના જે દરિયા કિનારાઓ છે ત્યાંના માછીમારોને એક સૂચના આપવામાં આવ્યું છે કે જે વાવાઝોડું છે તે તેની અતિ તીવ્રતા દેખાઈ રહી છે, ત્યારે આ તીવ્રતામાં જો માછીમારો છે તે દરિયો ખેડવા ન જાય, માછીમારી કરવા ન જાય. ત્યારે હાલ અત્યારે બે દિવસ જે કહેવાય રાજકોટમાં વરસાદી વાતાવરણ છે તે બંધાઈ રહ્યું છે અને આ જે હળવો વરસાદ છે તે બે દિવસથી શરૂ છે. આ વાદળછાયા વાતાવરણ વચ્ચે ગઈકાલ બપોરથી જ વરસાદી વાતાવરણ છે તે બંધાયું હતું અને વરસાદી કમોસમી ઝાપટા જે તે પડી રહ્યા હતા. ત્યારે હાલ આ સમગ્ર કમોસમી વરસાદને લઈને ક્યાંક ને ક્યાંક કહેવાય કે વાતાવરણમાં તો ઠંડક પ્રસરી છે. સાથે જે શિયાળાની વાત કરીએ તો અત્યારે જે સિઝન શિયાળાની ચાલુ ચાલુ છે ત્યારે ક્યાંક ને ક્યાંક લોકો પણ એવી ચિંતા વ્યક્ત કરી રહ્યા છે કે આ શિયાળામાં સ્વેટર પહેરવું કે રેનકોટ, કારણ કે જે રીતે કમોસમી વરસાદ પડી રહ્યો છે, ગઈકાલ બપોરથી જ વરસાદ શરૂ થયો છે, ત્યારે ક્યાંક ને ક્યાંક વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. સામે રોગચાળાની પણ એટલી જ ભીતિ સેવાઈ રહી છે. ત્યારે મહત્વની બાબત એ છે કે અત્યારે ખેડૂતોને પણ આ જે શિયાળુ પાક વાવ્યો હોય છે ત્યારે પડિયા ઉપર પાટું જેવી ભીતિ સેવાઈ રહી છે. કેમેરામેન હાર્દિક મોરણિયા સાથે પ્રતિક લીંબાણી, India News, Rajkot.
આગળ વાત કરીશું ઓલપાડ.